નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara માં કૃત્રિમ કુંડમાં માતાજીના મૂર્તિઓના થપ્પા લાગ્યા. vadodara માં દશામાના વ્રતના 10 દિવસ પૂર્ણ થતા આજે વહેલી સવારથી દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ત્યારે વિસર્જન દરમિયાન vadodara કોર્પોરેશન દ્વારા યોગ્ય વ્યવસ્થા ન કરાતા શ્રદ્ધાળુઓની આસ્થા સાથે રમત રમવામાં આવી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. vadodara શહેરમાં મા દશામાની પ્રતિમાના વિસર્જનની વ્યવસ્થા કરવામાં પણ પાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. સમગ્ર શહેરમાં માત્ર 3 કૃત્રિમ તળાવ બનાવ્યા હતા. પાલિકાનું કૃત્રિમ તળાવ પાણીમાં ગયું. માંજલપુર કૃત્રિમ તળાવની વિકટ પરિસ્થિતિ સર્જાઈ. કૃત્રિમ તળાવથી દશામાની પ્રતિમા લોકો પરત લઈ જવાનો વારો આવ્યો હતો. માંજલપુર કૃત્રિમ તળાવ પણ સંપૂર્ણ ભરાયું હતું. માતાજીની પ્રતિમા વિસર્જન વગર બહાર મૂકવાનો વારો આવ્યો હતો, જેથી કરીને ભક્તોમાં પણ નિરાશા જોવા મળી હતી. પાલિકા તંત્રની કામગીરીથી લોકોની આસ્થા દુભાઈ. ભક્તોએ મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને ફોન કર્યા તો માત્ર સાંભળવા મળી તિરંગાની રિંગટોન. હરણી તળાવમાં બનાવેલ વિસર્જન માટેના કુંડમાં માંજલપુર કરતા પણ ખરાબ સ્થિતિ સર્જાઈ હતી. માઈ ભક્તોને પ્રતિમાના વિસર્જન માટે દર દર ભટકવાનો વારો આવ્યો હતો. સવારે 5 વાગ્યે પણ એરપોર્ટ સુધી દશામાની પ્રતિમાના વિસર્જન માટે લાઈનો પડી છે. પાલિકા તંત્ર સામે લોકોનો ભારોભાર રોષ જોવા મળ્યો છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ પણ કોર્પોરેશનના વહીવટી તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો.
vadodara શહેર જિલ્લામાં મા દશામાના વ્રતનો પ્રારંભ થયો. આજે 10મો દિવસ હતો અને મા દશામાના વ્રત પૂર્ણ થતા હોય તમામ ભાવિક ભક્તો દ્વારા મા દશામાની મૂર્તિઓ વિસર્જન કરવામાં આવી. vadodara શહેરમાં જોવા જઈએ તો દશામા તળાવ ગોરવા સાથે માંજલપુરમાં એક તળાવ અને vadodara શહેરના હરણી વિસ્તારમાં હનુમાનજી મંદિરની સામે એક તળાવ હતું. તળાવમાં એક પોન્ડ બનાવવામાં ત્યાં વિસર્જન કરવામાં આવ્યું હતું. પરંતુ જે રીતના કૃત્રિમ તળાવોમાં વિસર્જન કરવા ના દીધું, તેના કારણે પૂર્વ અને ઉત્તર ઝોનના જે પણ નગરજનો હતા, જે પણ ભાવિક ભક્તો હતા, એમના દ્વારા vadodara શહેરના હરણી વિસ્તારના કુંડમાં મા દશામાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું. પૂર્વ અને ઉત્તરના જે પણ માઈ ભક્તો હતા એમણે આ વિસર્જન કર્યું. ત્યારે જુઓ છો કુંડની અંદર મા દશામાની મૂર્તિઓ ઢગલા બંધ થઈ ગઈ છે, પાણીથી ઉપર આવી ગઈ છે. હજુ એરોડ્રામ સુધી લાઈન છે, આ બાજુ દેણા સુધી લોકો મા દશામાની મૂર્તિઓ વિસર્જન કરવા આવી રહ્યા છે. vadodara મહાનગરપાલિકા ક્યાંક ને ક્યાંક થાપ થઈ ગયું છે. એમની એક ભૂલના કારણે આજે vadodara શહેરના મા દશામાના માઈ ભક્તોને ક્યાંક નારાજગી વેઠવી પડી છે. હવે જોવાનું એ રહ્યું છે કે આ માતાજીની મૂર્તિઓ જે લોકો લઈને નીકળ્યા છે એ વિસર્જન કરશે ક્યાં? vadodara શહેરના માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી અને કમિશનર સાહેબને વિનંતી છે, મા દશામાં લોકોની દશા સુધારવા છે ત્યારે આપણે મા દશામાની દશા જે બગાડી છે તો આગામી સમયમાં મા દશામાનું વ્યવસ્થિત વિસર્જન થાય અને કરવામાં આવે તેવી અમારી વિનંતી છે.
સત્તાધીશો ફોન ઉપાડવા માટે એગ્રી નથી.
કોણે કોણે ફોન કર્યો?
અમે શીતલ મિસ્ત્રીને અને પિંકીબેન સોનીને ફોન કરીએ છીએ કે જેથી કરીને અમારી આ સમસ્યા સર્જાઈ છે એના નિવારણ કરવા માટે અમે અમારા સત્તાધીશોને ફોન કરીએ છીએ, તેમ છતાં ફોન સ્વિચ ઓફ કરીને બેસી ગયા હોય એવું લાગે છે.
હા હા.
બીજી વસ્તુ છે કે એમના રિંગટોન તિરંગાના અભિયાનની વાત કરે છે, મેરેથોનમાં જોડાવાની વાત કરે છે, અલગ અલગ ભાગના ક્ષેત્રોમાં જોડાવાની વાત કરે છે, પણ જો અત્યારે જે ભાગરૂપે દશામા વ્રતનું જે વિસર્જનનો વિષય છે, એ વિસર્જનનો વિષય જ જો આગળ પરિપૂર્ણ નહીં થાય તો બીજા કાર્ય કેવી રીતે થશે? હિન્દુ ધર્મની તો લાગણી દુભાઈ છે, પણ તમે પણ હિન્દુ છો તો તમે પણ અમારી લાગણીની અંદર સહભાગી થઈને અમારા કાર્યના સહટેકો આવતા વર્ષની અંદર આપવા માટે અમે અપીલ કરીએ છીએ કે ભાઈ, તમે આ કાર્યને એક અંજામ આપો. તમે જે કાર્ય કરો છો અમે તમને સપોર્ટેબલ છે અને તમે અમને સપોર્ટેબલ, પણ અમારા કાર્યની અંદર કોઈ એવું કંઈ વર્તુળ આપો કે જેથી કરીને સંપૂર્ણ હોય. તમે.